આજકાલ ફિલ્મોનો ટ્રેન્ડ ખૂબ વધી ગયો છે. એમાં પણ ખાસ કરીને થિયેટરમાં જવાના બદલે ઓનલાઈન જોવાનો ટ્રેન્ડ ખૂબ વધી ગયો છે. જો ફિલ્મ મોટિવેશનલ હોય તો તે લોકોને મોટિવેટ કરે છે અને જો કોઈ ફિલ્મ વાયોલેન્ટ હોય તો તે દર્શકોના માનસ પર ગંભીર અસર છે કરે છે. ત્યારે રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બે વિદ્યાર્થીઓ દ્વારા એક સરવૅ કરવામાં આવ્યો હતો, જે સર્વેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. આ બે વિદ્યાર્થીઓ દ્વારા વાયોલેન્ટ ફિલ્મોની લોકમાનસ પર કેવી અસર થાય છે તેના પર એક સરવૅ કરવામાં આવ્યો હતો.
નમસ્તે, મારું નામ કોડીનારિયા ઋષિકા અને મારા સહમિત્ર ભાદરકા તેજસ્વી. અમે મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાં માસ્ટરમાં સેમેસ્ટર વનમાં અભ્યાસ કરીએ છીએ. અમારા અધ્યાપક ડોક્ટર ધારા આર દોશીના હેઠળ અમે એક સર્વે કર્યો હતો કે જે વાયોલેન્ટ ફિલ્મની અસર લોકોના માનસ ઉપર કેવી કેવી થાય છે તે અંગે અમુક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં થોડી સારી અસરો અને થોડી ખરાબ અસરો થતી જોવા મળી છે. સારી અસરો જેવી કે મોટિવેશન ફિલ્મ જોવાથી લોકોમાં સારી પ્રેરણાઓ મળે છે. કુટુંબને લગતી ફિલ્મ જોવાથી કુટુંબમાં વધારો થાય છે, કુટુંબની નૈતિકતામાં સારા મૂલ્યોમાં વધારો થાય છે અને શિક્ષણને લગતી ફિલ્મો જોવાથી શૈક્ષણિક સિદ્ધિઓમાં પણ વધારો થાય છે. તેવી જ રીતે અમુક નકારાત્મક અસરો પણ થતી જોવા મળે છે. વાયોલેન્ટ ફિલ્મ જોવાથી, હિંસક ફિલ્મો જોવાથી વધારે નકારાત્મક અસરો પણ થતી જોવા મળે છે, જેવી કે લોકોમાં માનસિકતામાં, તણાવમાં, દબાણમાં વધારો થતો જોવા મળે છે. તેની નિષેધક અસરો લોકોના માનસ ઉપર થતી જોવા મળે છે. આપણે જોઈએ છીએ કે ફિલ્મોમાં હીરો હિરોઈનના અનુકરણના આધારે લોકો સારા વર્તનો પણ કરતા જોવા મળે છે અને ખરાબ વર્તનો પણ કરતા જોવા મળે છે. તેવી જ રીતે અમે એક સર્વે હાથ ધર્યો હતો.
નમસ્કાર, હું ભાદરકા તેજસ્વી અને મારા સહમિત્ર કોડીનારિયા ઋષિકા, અમે બંને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનમાં એમએસએમ વનની અંદર અભ્યાસ કરી રહ્યા છીએ. અમારા અધ્યાપક શ્રી ડૉક્ટર ધારા આર દોશીના માર્ગદર્શન હેઠળ અમે એક સર્વે કર્યો હતો, જેમની અંદર હિંસક ફિલ્મોની લોકમાનસ ઉપર શું શું અસરો થાય છે તે અંગેના ઘણા બધા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. ફિલ્મોની લોકમાનસ ઉપર સારી અસરો પણ થતી જોવા મળે છે, જેવી કે મોટિવેશનલ ફિલ્મો જોવાથી લોકોની અંદર પ્રેરણા ઉત્પન્ન થાય છે. તેવી જ રીતે કૌટુંબિક મૂલ્ય વધારતી જે ફિલ્મો છે તેના કારણે કૌટુંબિક મૂલ્યની અંદર વધારો પણ થતો જોવા મળે છે. તેવી જ રીતે શૈક્ષણિક મૂલ્યની અંદર પણ વધારો થતો જોવા મળે છે. પરંતુ જે હિંસક ફિલ્મો છે એ જોવાથી લોકમાનસ ઉપર નિષેધક અસરો થતી જોવા મળે છે. આપણે ઘણી બધી વખત એવું જોતા હોઈએ છીએ કે ફિલ્મોના હીરો અને હિરોઈનનું અનુકરણ લોકો કરતા હોઈએ છે. આ અનુકરણ સારું પણ હોય છે, તેવી જ રીતે એ અનુકરણ ખરાબ પણ હોય છે. આવો જ એક સર્વે અમે હિંસક ફિલ્મોની લોકોના માનસ ઉપર કેવી કેવી અસરો થાય છે તે અંગેનો કર્યો હતો. અસ્તુ.